નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ.
ધારી ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો, ધ્રોલ ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો પાસઠ, વિરમગામ ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો પંચ્યાસી, રાજકોટ ત્રણ હજાર આઠસો પચીસથી ચાર હજાર સાતસો સિત્તેર, પોરબંદર ત્રણ હજાર છસો પંચોતેરથી ચાર હજાર છસો, રાપર ત્રણ હજારથી ચાર હજાર પાંચસો ત્રેપન, સાવરકુંડલા ચાર હજાર સોથી ચાર હજાર સાતસો એક, પાટડી ચાર હજાર પચાસથી ચાર હજાર સાતસો, બહુચરાજી ત્રણ હજાર છસો અગિયારથી ચાર હજાર પાંચસો એક, બાબરા ચાર હજાર પંદરથી ચાર હજાર છસો પચીસ, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ચાલીસ, હળવદ ચાર હજાર એકસો સત્તાવનથી ચાર હજાર સાતસો, વાંકાનેર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પંચોતેર, મોરબી ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર પાંચસો પચાસ, ભાવનગર ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર છસો પચાસ, કાલાવડ ચાર હજાર સોથી ચાર હજાર છસો પંદર, અમરેલી ત્રણ હજાર છસો સિત્તેરથી પાંચ હજાર, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો, વારાહી ચાર હજારથી પાંચ હજાર એક, જામનગર ચાર હજારથી ચાર હજાર છસો પાંત્રીસ, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકથી ચાર હજાર આઠસો છવ્વીસ, ડીસા ત્રણ હજાર ત્રણસો અગિયારથી ચાર હજાર ત્રણસો એકત્રીસ, પાંથાવાડા ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો એકત્રીસ, હારીજ ચાર હજાર પચાસથી ચાર હજાર આઠસો, થરા ત્રણ હજારથી પાંચ હજાર એકવીસ, જેતપુર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો, ધાંગધ્રા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ત્રીસ, ધાનેરા ત્રણ હજાર પાંચસો એંસીથી ચાર હજાર છસો નવ્વાણું, દિયોદર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર, સાણંદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો એંસી, અંજાર ત્રણ હજારથી ચાર હજાર પાંચસો પંચોતેર, તળાજા પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો, જામખંભાળિયા ચાર હજાર પચાસથી ચાર હજાર પાંચસો પચાસ, થરાદ ચાર હજારથી પાંચ હજાર, કડી બે હજાર પાંચસોથી ચાર હજાર એકસો એકસઠ, બોટાદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો પંચ્યાસી, પાટણ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર પાંચસો એક્યાસી, નેનાવા ત્રણ હજાર આઠસો સાઠથી ચાર હજાર નવસો પચાસ, રાધનપુર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એંસી, ઊંઝા ત્રણ હજાર પાંચસો પચાસથી છ હજાર પાંચસો એક, ભાભર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો.
આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.